VITAL FORCE જાગરણ મનુષ્ય નિર્માણ કોન્સેપ્ટ એટલે કે હ્યુમન સિસ્ટમ અપગ્રેડિંગ પ્રોગ્રામની યુટ્યુબ ચેનલ વાઇટલ ફોર્સ શ્રીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે ત્રણેક વિડીયો બનાવ્યા ચેતના વિશે. આજે એવો જ કોઈ વિડીયો બનશે. શરૂઆત ચેતન થશે અને પછી આપણે આગળ વધી અને એને વિસ્તારથી જોશું. આપણે અગાઉ જેમ કીધું તેમ ચેતના એક વિસ્તારનું કામ છે, ઇન્ટેલિજન્સ છે કે જે બ્રહ્માંડમાં માયાના ચક્રમાં આપણે અનુભવ લેવા આવ્યા છીએ. અને મનુષ્ય જાતિ 3-4 ટકામાં જીવી રહી છે અને કદાચ એ 5, 6, 7% સુધી છે. સમસ્યાના સમાધાન માટે અને સુખી અને સંપન્ન જીવન માટે તમારી ચેતના 10થી 12% સુધી પહોંચવી જ જોઈએ, તો જ તમે જીવનની મોજ લઈ શકો અને જીવનને જીવી શકો. પણ દર્શક મિત્રોને જીવનની મોજ શું છે એ એને ખબર નથી પડતી. તો આપણે ચેતના વિશે આવું શા માટે આટલું બધું ચોથો વિડીયો બની રહ્યો છે અને ખરેખર આપણા જીવનમાં ચેતનાનું શું મૂલ્ય છે અને આ ચેતના ચેતના બધા લોકો કરે છે એટલે એકચ્યુઅલી કારણ શું છે, થોડી આજે વધુ સ્પષ્ટતા આપણે મેળવશું. સમગ્ર મનુષ્ય જાતિ એટલે સમસ્ત પ્રાણી જગતની અંદર એક ચાર મુખ્ય લક્ષણ છે: આહાર, નિદ્રા, ભય અને મૈથુન. આહાર એટલે ખોરાક, નિદ્રા એટલે ઊંઘ, ભય એટલે જાત જાતના ભય અને મૈથુન એટલે સેક્સ. આ ચાર ફંડામેન્ટલ જરૂરિયાત છે અને ગુણધર્મો પણ છે જીવસૃષ્ટિના. એમાં મનુષ્ય પણ આવી ગયો અને થોડી ઘણી જરૂરિયાત પણ છે. ભયની થોડીક જરૂર છે, પણ ભય ફક્ત શરીરને સલામત રાખવા માટે અને કુદરતી આફતોથી બચવા માટે થોડો ઘણો ભયની જરૂર છે કે કોઈ અકસ્માત ના થઈ જાય, વરસાદનું, આગનું, પૂર, વાવાઝોડું, આ બધું એનાથી બચવા માટે થોડોક ભય હોવો જરૂરી છે, જેનાથી આપણે કેર કરી શકીએ. પણ આપણે આજે જે વાત કરશું ભયની, એ ભય આખો થોડોક અલગ પ્રકારનો છે. ભય એટલે અસ્તિત્વગત ભય. જાત જાતના માણસની અંદર ભય હોય છે. ધંધાકીય ભય, ધંધો ચાલશે, ધંધો ખરાબ થઈ જશે તો, ધંધો તો મંદી આવશે તો, સંબંધોમાં તકરાર, ઘરવાળી સાથે ઝઘડો થઈ જશે, માતા પિતા સાથે નહીં બને, દેરાણા જેઠાણા, ભાઈ ભાઈ, મિત્રો, બધા જ જે આપણી સાથે બની રહ્યું છે એમાં આપણે ભયભીત છીએ. છોકરાઓ ભણતા હોય તો હું નપાસ થઈ જઈશ તો, કોઈ સ્ટ્રગલ કરતા હોય તો હું નિષ્ફળ થઈ જઈશ તો સફળતા, નિષ્ફળતા, આ બધા ભય, કેરિયરનો ભય, નોકરીનો ભય, ખેડૂત ખેતી કરતા હોય તો વરસાદ થશે કે નહીં થાય, કોઈ રોગો આવશે કે નહીં આવે, બધી જાતના ભયો. અને આ ભયોની અંદર મનુષ્ય જાતિ જીવી રહી છે અને હજારો વર્ષથી જીવી રહી છે. પણ હવે સમય આવ્યો છે એ ભયમાંથી મુક્તિ મેળવવાનો. તો શું તમે આ બધા ભયોમાંથી મુક્તિ મેળવવા માગો છો? બિઝનેસમેન હોય તો એને ધંધાકીય ભય હોય, પરિવારની અંદર સંબંધો ખરાબ થઈ જવાના, ઝઘડો થઈ જવાના, અણબનાવ બનવાના ભય હોય, નોકરી છૂટી જવાના ભય હોય, આગળ બઢતી નથી મળતી એનો ભય હોય, ઘણું બધું એમ કે જેનાથી આપણે બહુ બધા ભયભીત છીએ. અને બીજી વસ્તુ, અને આ બધા ભય છે અને બીજી બધી જે જીવનને લગતા બીજા ઘણા બધા ભયો છે એમ, ધાર્મિક ભય, આધ્યાત્મિક ભય, પારિવારિક ભય, કૌટુંબિક ભય. આ ભયોની અંદર શું થાય છે ખબર? શાસ્ત્રો, કથા વાર્તાઓ અને સામાજિક સંગઠનો એક્ઝેક્ટ એક વ્યવસ્થિત રૂપરેખા ઉપર એ કામ નથી કરતા અને આડેધડ કામ કરે છે. એટલે એનાથી ઘણી બધી જે સારી અસર સમાજ ઉપર થવી જોઈએ એને બદલે નેગેટિવ અસર વધુ થાય છે. મંદિરો, મસ્જિદો, કથા વાર્તાઓ, મેળાવડાઓ, મોટિવેશનલ સ્પીકરો, આ બધી વસ્તુ જે થઈ રહી છે એને યોગ્ય તરીકાઓ ન આવડવાથી અને એ આડેધડ પ્રજાની અંદર આવે છે. એટલે મનુષ્યની અંદર એક સુકૂન અને સમજ ક્રિએટ થવાની બદલે અંદર ડખા વધી જાય છે. આજે ધારો કે હું કશુંક મેં સાંભળ્યું અને મને એક નવી પ્રકારનો ડખો મારી અંદર આવી ગયો જે હમણાં સુધી નહોતો. આ શા માટે બન્યું? એટલા માટે બન્યું કે જે ચીજ તમે સાંભળી છે યા જે ચીજ તમે શીખી છે એ યોગ્ય તરીકાઓથી તમને શીખવાડવામાં આવેલી નથી. અને આ મનુષ્ય જાતિની દશા છે. કેવી રીતે તમને કહી દઉં? તમને માનો કે પૈસો છે તો પૈસો એક જીવનનું મુખ્ય અંગ છે. તમામ ચીજોની અંદર પૈસાની જરૂર પડે છે, પણ તમે મહેનત પણ કરો છો. પણ જ્યારે તમે કોઈ કથા વાર્તા સાંભળવા જાઓ યા કોઈ વિડીયાઓ સાંભળો યુટ્યુબમાંથી, તો કોઈ સંત એમ કહેતો હશે કે લોકો બધા પૈસાની પાછળ પડ્યા છે, પૈસા, પ્રતિષ્ઠા, આ તે બધું જ, ક્યારેક ભગવાનનું નામ લ્યો, આ લ્યો, તે કરો, થોડી ઘણી સત્કર્મ કરો. તો આ મગજમાં બે વિભાગ પડી ગયા. હવે પૈસો કમાવવો જરૂરી છે અને વાતો આ સંભળાય છે, એટલે મગજમાં એક અજ્ઞાત ભય ઉત્પન્ન થયો કે હું રાઈટ તો કરું છું ને. બસ મારા બે ભાગ પડી ગયા. એક બાજુ મને પૈસો કમાવવો જરૂરી છે અને એક બાજુ મારું અંતર્મનની અંદર ક્યાંક ને ક્યાંક એવો ડખો બેસી ગયો કે આ બધું નકામું છે, આ માયા છે, આમ છે ને તેમ છે. એવી રીતે સંબંધોમાં વડીલો હમું ના બોલાય, વડીલોનું સન્માન કરવું જોઈએ, આવી વાતો સાંભળાય છે એમ. ઘણી વખત વડીલો નફટના પેટના હોય છે એમ, તો શું કરવું? તો એને ઝઘડો થાય છે, એને સાચી વાત આપણે સમજાવીએ છીએ અને ઘણું બધું એને કહીએ છીએ અને સમજાવીએ છીએ.
પણ અને સમજાવવું યોગ્ય પણ હોય છે, પણ છતાં એક પાછું મનમાં બીજો ડખો હોય, કારણ કે શાસ્ત્રમાં સાંભળેલું છે કે વડીલોનું સન્માન કરવું જોઈએ. એટલે આવા અસંખ્ય જે જીવનને લગતા જે સમસ્યાઓ અને જે બધી વાતો છે, આપણા મગજને બે ભાગમાં વહેંચી નાખ્યું છે, કરવું અને ન કરવું. આમાં બધું જ ડખે ચડી ગયું. આપણી પાસે કોઈ સ્પષ્ટ ડિસિઝન નથી એમ કે ખરેખર પૈસો કમાવો જોઈએ કે ન કમાવો જોઈએ, યા પૈસો એક માયા છે તો એને છોડી દેવાનો છે કે શું. આપણે કોઈ પણ એક નિર્ણય ઉપર આવી શકતા નથી. શા માટે આપણે આ ચીજોને એક સમગ્રપણે શા માટે નથી સ્વીકારી શકતા? અને કદાચ થોડું ઘણું સ્વીકારી છીએ તો પણ મગજમાં શાંતિ નથી. એક ક્યાંક ને ક્યાંક શંકા તો ઊભી જ છે કે ક્યાંક હું માનું છું ખોટું તો નહીં હોય ને એમ. પૈસા વિશે મેં આમ માન્યું હતું, સંબંધો વિશે માન્યું હતું, સાચું અને ખોટા વિશે માન્યું હતું, આ જાત જાતનું બધું મન મેં માન્યું હતું, હું મારા મનને મનાવી રહ્યો છું, પણ અને હું મોસ્ટ ઓફ મનાવી રહ્યો છું, બધા એમ કરે છે, પણ છતાંય ઊંડે ઊંડે એક શંકા છે. શંકા શા માટે છે એમ? કારણ કે આપણી ચેતનાને જે ગયા વિડીયોમાં કીધા એ ચેતના જ 7%થી નીચે છે. જો તમારી 7, 8, 10% સુધી ચેતનાનું ડેવલપિંગ થઈ ગયું તો તમને ચીજો ક્લિયર થશે કે આ કરવા લાયક છે અને આ કરવા લાયક નથી, મારા માટે આ યોગ્ય છે અને મારા માટે આ યોગ્ય નથી. બસ એનો વિવેક આવી જાય. અને એમાં જો 10-12% ચેતના પહોંચી ગઈ તો તો જબરજસ્ત કામ થઈ જશે. તમને ઓન the spot ખબર પડવા મળશે કે મારે આ કરવું જોઈએ અને મારે આ ન કરવું જોઈએ. પછી શાસ્ત્ર જે કહેતું હોય તેમ, કારણ કે કૃષ્ણ ભગવાને ગીતામાં કીધું છે કે પંડિતો વેદને વેદ કહેતા નથી, પણ જેનાથી સત્યનો બોધ થાય એને વેદ કહેવાય. એટલે ધર્મશાસ્ત્રોને અને કથા વાર્તાઓને એટલું વળગી નહીં રહેવું. કથા વાર્તાઓને છે ને જે એ મેં તમને કીધું એમ, એ બધા 3-4% વાળા મનુષ્ય માટે છે, એ ઘેટા બકરાઓ વાળા માટે છે એમ. અને ઘેટા બકરાઓ તો બસ એ પૃથ્વી ઉપર કપાવવાનું જ આવ્યા છે એમ. ઘેટા હોય એનું ઊન કામ આવે છે, બકરાઓ હલાલ થઈ જાય છે, બસ એ બધા જ કપાવા આવ્યા છે અને પ્રકૃતિ એને ખાઈ જાય છે. તમને ખરેખર સુખી થવું હોય, તમે શું છો એ જાણવું હોય, તો તમારી ચેતના 7%થી ઉપર સ્ટેપ બાય સ્ટેપ ગતિ કરવી જ જોઈએ. પણ મનુષ્ય સામાન્ય અવસ્થામાં અને સામાન્ય રૂટીન કામ કરતે કરતે એ ક્યારેય આગળ વધી શકે નહીં. મેં ઘણા બધા માણસોને જોયા છે કે કોઈ 7-8% પહોંચી ગયેલા હોય, પણ એવા કન્ફ્યુઝ થઈ ગયેલા હોય કે ના પૂછો વાત. ધ્યાન યોગવાળા નકરા ધ્યાનને રવાડે ચડાવશે, જ્ઞાન માર્ગવાળા તમને જ્ઞાનના રવાડે ચડાવશે, કર્મયોગવાળા તમને કર્મને રવાડે ચડાવશે. પણ આ બધું જ અલગ અલગ માર્ગ નથી, એ એક જ ચીજના ત્રણ હિસ્સા છે. એ ત્રણે ત્રણ ભાગોને ભેગા કરવા પડશે. ધ્યાન, જ્ઞાન અને કર્મ, એનો ત્રિવેણી સંગમ કરવો પડશે. પણ જ્ઞાન યોગવાળા અમુક ચીજોનું ના પાડે. જ્ઞાન યોગવાળા એમ કહે છે કે ભાઈ યોગ તો એ તો એક પ્રાણની રમત છે, અને ધ્યાન યોગવાળા એમ કહે છે કે આ કર્મયોગ એક બકવાસ છે યા જ્ઞાન યોગ બકવાસ છે. બધું જરૂરી છે. એટલે તમે કોઈ એક માર્ગે આગળ નહીં વધી શકો. જો તમે કોઈ એક માર્ગે આગળ વધશો તો બહુ કઠિન છે. તો તમારા જીવનની અંદર કર્મયોગ પણ હોવો જોઈએ, જ્ઞાન યોગ પણ હોવો જોઈએ અને ધ્યાન યોગ પણ હોવો જોઈએ. જ્યારે એ બધું જ તમારા જીવનમાં સેટ કરશો અને એની સાથે તાલમેલ મેલાવીને જીવન જીવશો અને જો કરશો તો કદાચ તમે 10-15% સુધી પહોંચી જશો. અને 10-15% સુધી પહોંચશો તો પછી તમારી જે સિસ્ટમ છે એ ઓટો મોડમાં આવશે, નેચર ચલાવશે. તમારી જરૂરિયાતો, તમારી પૈસા, તમારી આર્થિક જરૂરિયાતો, સંબંધો, જે તમારા માટે યોગ્ય હોય એ બધું જ તમને મળશે. તમે એક ભયમાંથી મુક્ત થશો અને જેવા તમે ભયમાંથી મુક્ત થઈ ગયા તો એક ઇન્ટેલિજન્સ ક્રિએટ થશે, જે અનંત બુદ્ધિમત્તા છે એ ક્રિએટ થશે અને તમે જગતને બહુ વિશાળ ફલક ઉપર તમે એને જોઈ શકશો. જે તમે એક કૂવાના દેડકાને કોડે હલવાઈ ગયેલા હતા એમાંથી તમે મુક્ત બનશો. તમે જગતને એક નવા આયામથી જોવાનું શરૂ કરશો. તમે બહુ મોટું જોઈ શકશો અને તમે ઘણું બધું કરી શકશો. પણ છતાંય આવું આપણે શા માટે નથી કરી શકતા? કારણ કે આનું યોગ્ય શિક્ષણ નથી. જે કર્મયોગ વાળો હોય એ જ્ઞાન યોગમાં નહીં ઉતરી શકે, કારણ કે એના પાસે એટલો પાવર નથી. એ 4-5% વાળો મનુષ્ય કર્મયોગમાં ઉતરે છે એટલે જ્ઞાન યોગ પલ્લે પડતો નથી અને જાય છે કર્મયોગ સાંભળવા. હવે કર્મયોગ વાળો વ્યક્તિ 7-8% વાળો છે જ્ઞાન યોગ, અને જ્ઞાન યોગની વાતો સાંભળે છે અને પછી કર્મ કેટલું મહત્વનું છે એ ડખે ચડે છે. કારણ કે જ્ઞાન યોગ વાળા એમ કહે છે કે આ હું નથી, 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 બસ હું નથી, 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 પણ છે એનું શું કરવાનું? એનો તાલમેલ મેળવતે આવડતો નથી એમ. અને એ કરે છે તો એ મગજમાં ડાઉટ તો ઊભો જ રહે છે. ધ્યાન યોગ વાળા ધ્યાન કરે છે, પણ ધ્યાન કરીને કરવાનું શું છે એ ખબર નથી પાછી. બસ ચેતનાનો વિકાસ, પણ ચેતનાનો વિકાસ એટલે શું એ ખબર નથી અને શીખવાડે વાળા કહેતા નથી, કારણ કે બધાને મફતનું જુએ છે. તો શું છે રસ્તો આનો? છે વાઇટલ ફોર્સ જાગરણ, human system upgrading programme. Shri Shri ભાઈ દ્વારા ચલાવવામાં આવતા જે આ પ્રોગ્રામો છે એ મનુષ્યને સાચો મનુષ્ય બનાવે છે. એમાં જ્ઞાનયોગ, કર્મયોગ, ધ્યાન યોગ, થોડીક ભક્તિ, બધું જ જેટલા પાના પકડવાની જરૂર હોય બધા જ કામે લગાડીને કોઈ પણ હિસાબે આપણે 10-12% ચેતના પહોંચાડવી જ પહોંચાડવી પહોંચાડવી, આ આપણું મકસદ છે. અને તો જ તમારા જીવનમાં સુખ આવશે. નહીંતર કહેતો તો કહેતી હતી, ઘરવાળી આમ કીધું અને બાપાએ આમ કીધું અને ભાઈએ આમ કીધું અને ધંધામાં લોસ ગયો અને મજા નથી આવતી અને મને આ રોગ થઈ ગયો અને આ ચીજોમાંથી તમે ક્યારેય બહાર નીકળી શકશો નહીં. અને સામાન્ય પ્રજા આમાંથી નથી નીકળી શકતી. એટલે ભાગ્ય નામનો કન્સેપ્ટ આવ્યો કે કરેલા હતા અને આપણે ગયા બીજામાં કીધું હતું ને એમ, કે કરેલા ભોગવવા આવ્યા હતા અને આમ પાછા આવ્યા હતા અને આમ કર્યું ને તેમ કર્યું ને છૂટવું, આ બધી ચીજોનું બકવાસ ચીજો છે બધી. બસ તમે એક જ કામ કરો કે કોઈ પણ હિસાબે તમે એક એવું ખાસ પ્રકારનું શિક્ષણ લઈને તમે તમારા જ્ઞાનને, કર્મને અને ધ્યાનને અને ભક્તિને એ ચારેને ભેગા કરી એની એક રેસીપી બનાવી અને તમે તમારી સિસ્ટમ એપ્લાય કરી અને પુરુષાર્થ આદર્શો તો કદાચ તમે 2-3 વર્ષની અંદર 10-12% પહોંચી જશો. અને આવું આમ કરી રહ્યા અને તમારી પાસે કોઈ બીજું છૂટકો જ નથી એમ. તમે ગમે એમ કહેતા હશો કે અમે આ કરી છે તે કરી છે, પણ એ તમને ક્યાંય કામ આવવાનું નથી. આ હું મારી કોઈ હોશિયારી યા મારી એડવર્ટાઇઝ નથી કરતો એમ, પણ મને લાગ્યું છે, મેં જગતને બહુ નજીકથી જોયો છે એમ કે મનુષ્યો 25-25, 30-30 વર્ષથી ભટકી રહ્યા છે. ઘણા બધા મિત્રોને મેં મળ્યો છું, બસ એના અહંકારોમાં ભટકી રહ્યા છે. એ 30-30 વર્ષથી કોઈ જ્ઞાન યોગમાં છે, કોઈ ધ્યાન યોગમાં છે, કોઈ કર્મ યોગમાં છે, પણ મગજના ડખા શાંત થયા નથી એમ. એને ડાઉટ તો હજી ઊભા જ છે એમ. અને એ બધા કેવા સામાન્ય કક્ષાના ડાઉટ, એમાંથી પણ એ મુક્ત બની શક્યા નથી. અને આ થાય છે એમ. તો દર્શક મિત્રો, એક આહવાન છે કે આ એક તક છે, વાઇટલ ફોર્સ જાગરણ મનુષ્ય જાતિ માટે એક તક છે. તો તમે એને લાભ લઈ અને એના સેમિનારો કરો અને તમે ખરેખર જુઓ કે તમારા જીવનમાં કેટલો બદલાવ આવે. તમામ પ્રકારના ભયોમાં તમે મુક્ત બનશો. તમામ જે ષડરિપુ કયો છે, ષડરિપુ, રાગ, દ્વેષ, ઈર્ષા, અદેખાઈ, આ બધા જ જે તમારા ષડરિપુ છે ને એમાંથી તમે સહજપણે મુક્ત બનશો. બસ તમને ખબર હોવી જોઈએ કે એક્ઝેક્ટ તમે પૃથ્વી ઉપર શું કરવા આવ્યા છો અને અમારા માર્ગદર્શનને તમે ફોલો કરો, મજા આવશે, જિંદગી જીવવાની મજા આવશે. દિવ્ય જીવન એક શરૂઆત અમારો એક એવો સેમિનાર છે કે જે દુનિયાની અંદર એક બહેતરીન છે. આવો સેમિનાર હું તમને છાતી ઠોકીને કહું છું કે દિવ્ય જીવન એક શરૂઆત સેમિનાર અમે એક એવો ડિઝાઇન કર્યો છે કે કોઈ પણ મનુષ્યને સમજાશે અને આવો સેમિનાર જગતના કોઈ પણ ગુરુ યા કોઈ પણ મોટિવેશનલ સ્પીકર યા કોઈ પણ જગ્યાએ આ સેમિનાર થતો નથી. અને અમને એનો ગર્વ છે કે એ માસ્ટરી અમારી પાસે છે અને એક તક પણ છે. તો દર્શક મિત્રો, અમારો દિવ્ય જીવન એક શરૂઆત સેમિનાર તમે કરો, ગમે ત્યાં તમે હો, પણ તમે આ કરવો જોઈએ. શું કરવા કરવો જોઈએ? કારણ કે આપણી પાસે ગાડી છે, મકાન છે, પૈસા છે, ધંધો છે, આ બધું શા માટે છે? આ બધું જ આપણી ચેતનાને આગળ લઈ જવા માટે છે અને એટલે જ પૃથ્વી પર આવ્યા છીએ. તો સમજી લેજો કે તમારી તમામ તાકાત, તમારા તમામ જરૂરિયાતો, તમારા સાધનો અને તમારી કેપેસિટી, એ બધું જ તમે તમારી જાગૃતિમાં લગાડી દો અને જો એ જાગૃતિ 10, 12, 15% આવી ગઈ તો દુનિયા તમારી મુઠ્ઠીમાં હશે. ધન્યવાદ. ફરી મળશું એક નવા ટોપિક સાથે.